Audio Jungle.
જય માતાજી મિત્રો, Gujju Gujarati તેર વીસ આપનું હાર્દિક સ્વાગત છે. આવા ધાર્મિક વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક, શેર કરો. હોળી બે હજાર પચીસના પાવન તહેવારની ઉજવણી ચૌદ માર્ચે થશે. હિન્દુ પંચાંગ અનુસાર ફાલ્ગુન પૂર્ણિમા તેર માર્ચે સવારે દસ વાગીને પાંત્રીસ મિનિટ વાગ્યે શરૂ થઈને ચૌદ માર્ચે બપોરે બાર વાગીને ત્રેવીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. તેથી ચૌદ માર્ચે હોળી ઉજવવામાં આવશે. હોળીનો તહેવાર રંગો, આનંદ અને ભાઈચારોનું પ્રતીક છે. આ દિવસે લોકો એકબીજાને રંગો લગાડીને, મીઠાઈઓ વહેંચીને અને સંગીત નૃત્ય દ્વારા આનંદ વ્યક્ત કરે છે. હોળીનો તહેવાર શરદીના અંત અને વસંત ઋતુના આગમનનું પ્રતીક છે, જે નવી શરૂઆત અને નવી આશાઓનું સંકેત આપે છે. હોળી બે હજાર પચીસમાં ચંદ્રગ્રહણ. ચંદ્રગ્રહણ સામાન્ય રીતે પૂર્ણિમાના દિવસે થાય છે અને તેનો પ્રભાવ વિવિધ રાશિઓ પર જુદો હોઈ શકે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ચંદ્રગ્રહણના સમયે કેટલીક રાશિઓને વિશેષ લાભ મળી શકે છે, જ્યારે કેટલીક રાશિઓને સાવધાન રહેવાની સલાહ આપવામાં આવે છે. જો હોળી બે હજાર પચીસમાં ચંદ્રગ્રહણ થાય છે, તો નીચેની ત્રણ રાશિઓને વિશેષ લાભ મળી શકે છે. મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે ચંદ્રગ્રહણનો સમય ખૂબ જ લાભદાયક સાબિત થઈ શકે છે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળવાની શક્યતા છે અને વેપારમાં નવા અવસરો મળી શકે છે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને અટવાયેલા કામો પૂર્ણ થશે. મહેનતનું પૂરું ફળ મળશે અને માનસિક શાંતિ અનુભવશો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને ચંદ્રગ્રહણના સમયે ભાગ્યનો સાથ મળશે. અધૂરી ઈચ્છાઓ પૂર્ણ થશે અને વિદ્યાર્થીઓને કારકિર્દીમાં નવી તકો મળશે. વેપાર કરનારાઓને ફાયદો થશે અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ દૂર થશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને માનસિક શાંતિ મળશે. મકર રાશિ. મકર રાશિના જાતકોને ચંદ્રગ્રહણનો સમય ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે અને ધંધા વેપારમાં નફો કમાવવાની તક મળશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને માનસિક શાંતિ અનુભવશો. ચંદ્રગ્રહણના સમયે કેટલાક ઉપાયો કરવાથી નકારાત્મક પ્રભાવ ઘટાડવામાં મદદ મળી શકે છે. મંત્ર જાપ. ચંદ્રગ્રહણ દરમિયાન ઓમ સોમ સોમાય નમઃ મંત્રનો જાપ કરવાથી શાંતિ અને સકારાત્મક ઉર્જા મળે છે. દાન. ગ્રહણ પછી ગરીબોને અનાજ, કપડાં અથવા પૈસાનું દાન કરવાથી પાપ ક્ષય થાય.
છે અને પુણ્ય મળે છે. સ્નાન: ગ્રહણ પછી પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી શરીર અને મન શુદ્ધ થાય છે. ચંદ્રગ્રહણના સમયે ઉપાયો કરવાથી જીવનમાં સકારાત્મક ફેરફારો અનુભવવામાં મદદ મળી શકે છે.